રોડે આવડું મોઢું ફાડીને આખી પૂરી માલપા નાખી દે તો શરમ ન લાગે. તો શરમ રાખવાના ઘણા બધા ઠેકાણા છે. અને સુરતમાં તો અત્યારે લટિયા ને પટિયા આ તો દોરા તોડ્યા કરે. અને આજે તમે આ વસ્તુ કરો, કાલે તમે તમારા છોકરાને શું કહેશો? પરમાત્મામાં શ્રદ્ધા વાળો અને ભક્તિ વાળો હોય, વળી એકાગ્રતા વાળો હોય, કથા સાંભળતા સાંભળતા આમ ચારે કોઈ ફાંફા જ માર્યા કરે, તો એ શ્રોતાના લક્ષણ નથી. હાથ પગની ચપળતા રહિત હોય. ઘણા માળા હાથમાં ન હોય તો ગાદલાને ફાંકા પાડી દે, રૂ બારું કાઢી કાઢીને ક્યાંક હોય કદાચ, તો હાથ શું કરે નવરા નવરા તમે કહો જોઈ, આ તો દોરા તોડ્યા કરે. અને એટલા માટે ઠાકોરજી આપણને હાથમાં શું રાખવાનું કીધું છે? આ કોઈ ન હોય કથા પૂરી થાય તો એક એક દેજો. છે માળા? તો માળા લઈને જપ મશીન હોય તો એ લઈને તમે જોજો, હાથમાં હશે ને તો સહેજે સહેજે નામ લેવાશે, પણ હાથમાં નહીં હોય ને તો આપણે એક પણ નામ નહીં લઈ શકીએ. એટલે નાના બહેનોને વળી ઘણાને પાસે માળા ફેરવતા શરમ લાગતી હોય, ઉભા રોડે આવડું મોઢું ફાડીને આખી પૂરી માલપા નાખી દે તો શરમ ન લાગે. ત્યાં આપણો ખાનદાન લાજે કે આટલા બધા માણસોની વચ્ચે અને રોડ ઉપર આટલું મોટું મોઢું ફાડી અને પૂરી કેમ મોઢામાં નાખી, એવું તમને ન થાય? હા પાડતા જ નહીં. તો શરમ રાખવાના ઘણા બધા ઠેકાણા છે. તો માળામાં કઈ શરમ રાખવી, આ તમને પણ કહું છું, કથા વાર્તાનો અંગ છોકરીઓને બહુ ઓછું છે, કારણ કે પાઠશાળા હવે એવડા થયા હતા તમે લઈ લઈને સુરત ભેગા થઈ ગયા, એટલે એ વસ્તુ પછી કાચી રહી ગઈ. અને સુરતમાં તો અત્યારે લટિયા ને પટિયા ખ્યાલ આવે છે. એટલે થોડુંક થોડુંક આજની યુવતીઓને, આજની બાલિકાઓ હોય તો એ ભવિષ્યમાં દેશની એક ઉત્તમ સન્નારી બને એના માટે એને બાળપણથી સંસ્કારોની ખૂબ જ જરૂર છે. હું એવો ક્યારેય દુરાગ્રહ ન કરું કે તમે સત્સંગી જ બનો, પણ તમે સારા અને સજ્જન માણસ તો બનો. તમારા ખાનદાન વિશે તો તમે વિચારો કે આપણે કોણ છીએ, આપણા ઈષ્ટદેવ કોણ છે, આપણા ગુરુ કોણ છે, આપણા માતા પિતા કોણ છે, એવું જો વિચારે તો આજનો સમાજ અધોગતિના માર્ગે ન જાય. દરેક કથાઓમાં મારે ફરજિયાત કહેવું પડે છે કે બહેનોની અધોગતિ ફેશનથી અને ભાઈઓની અધોગતિ વ્યસનથી, આ બે તો અધોગતિનો જ માર્ગ બતાવ્યો છે. અને છતાંય કોઈ પાછું વળતું નથી. અમારે કઈ કઈને કેટલી જોડી આ માઇક તૂટી ગયા, અને છતાંય સમજાય એને સમજાય છે. જો કે સુધારો હોય તો જ અમે મહેનત કરીએ, નહીંતર અમે અહીંયા સાત દી આવીને માળા ન ફેરવી જઈએ. અમે શું કરવા તમારી સાથે ધડીકા લઈએ? પણ સમજાય છે એને સમજાય. તેજીને ટકોર જ હોય ને ટાળડા હોય એને તમે ચાબુક મારી મારીને થાકી જાવ તો એ હલે નહીં.
એટલે તમે આજ નહીં સમજો તો ભવિષ્યમાં તમને જરૂરથી પસ્તાવો થશે અને આ કામ તો કરવું જ પડશે. અને અત્યારે તો તમે જુઓ તો તીર્થયાત્રા કરવી યા તો મોટા શહેરોમાં રહેવું, એના કરતાં એ બધાને બહાર જવું, એની એટલી બધી એનું ઘેલું લાગ્યું છે કે ન પૂછો વાત. બહાર ભણ્યા નથી ને એ કરતા હોય ને ત્યાં તો મંડે તૈયારી કરવા. એમાં આપણે આપણી સંસ્કૃતિના સંસ્કારોને ખોઈ રહ્યા છીએ. તમે નાનપણથી પાયો મજબૂત બનાવ્યો હોય ઠીક છે, તો વાત જુદી છે, પણ તોય પાછું યાદ રાખજો કે વધી વધીને બે પેઢી, ત્રીજી પેઢીએ તો તમારે સમજી લેવાનું કે ઇન્ડિયન નહીં હોય, એ સત્સંગી તો શાનો હોય, એ હિન્દુ તો શાનો હોય, પણ એ ભારતીય પણ, કારણ કે ત્યાંના જ કલ્ચરમાં જન્મ, એને જ ભેગું રહેવાનું, એટલે બીજી નહીં ત્રીજી પેઢીએ તો ગોટો વળી જ જવાનો છે. એટલે પહેલા એના સંસ્કારો ખૂબ જ સારા આપવા. અત્યારે નહીં ખાવાના ઠેકાણા, નહીં પીવાના ઠેકાણા. તમે વિચાર તો કરો કે લોકો પાણીની જેમ શરાબ પીતા થયા છે, અને એ બધા હિન્દુના દીકરાઓ, પટેલના દીકરાઓ, વિચારો તમે. અને આવો રૂપિયો શું કરવાનો છે? ગમે એટલા રૂપિયા હોય પણ આપણો ચારિત્ર, આપણી ચાલ ચલગત એ સારી ન હોય, આપણા આહાર અને વિહાર જો સારા ન હોય તો વિચાર ક્યાંથી સારા આવવાના હતા? અને આજે તમે આ વસ્તુ કરો, કાલે તમે તમારા છોકરાને શું કહેશો? એટલે બાળકોનામાં સંસ્કાર તો જ આવશે જો કૂવામાં હશે. કૂવામાં નહીં હોય તો અવેડામાં કેવી રીતે આવવાનું છે? એટલે તમારે સાવધાન થવું જ પડશે. આજે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ આજનો સમાજ કરી રહ્યો છે. અમેરિકા જેવું કરવું, નાના જેવું કરવું, આ દેશ જેવો બીજો એક પણ દેશ નથી. અમેરિકાની અંદર જાઓ, હરિદ્વાર ગોતો, ત્યાં જઈને તમે ગંગાનો કિનારો ગોતો, ભલે નાઇલ જેવી મોટી મોટી નદીઓ ને એના મોટા મોટા નાયગ્રા જેવા ધોધ કદાચ જોયા જેવા હશે, એના પાંચ પાંચ કિલોમીટરમાં તમને એક કાગળનો ટુકડો નહીં દેખાય, એના તળિયા તમને સોંસરા દેખાય એવી ચોખ્ખાઈ હશે, પણ પવિત્રતા ત્યાં નહીં હોય. ભલે કદાચ અમારા ગંગાજીમાં કચરો હોય, એ કચરો મારો ને તમારો જ પધરાવેલો હોય, એમને આમ બધું ભેગું કરીને હુકવી હુકવીને કોથળા ભર્યા હોય, ગંગાજીમાં પધરાવી દેશું. પછી ક્યાંથી નદીઓના પાણી પીધા જેવા રે કો? શહેરની ગટરો હોય એ પવિત્ર નદીઓમાં ભળે, બધું આપણે જ કરીએ છીએ. અને છતાંય યાદ રાખો, છતાંય તમે વિદેશની અંદર રહેતા હોય ને, તમારી બાજુમાંથી જ કદાચ નદી જતી હોય ને, તોય છેલ્લા ડચકે તો અમારા ગંગાજીનું જ ટીપું એના મોઢામાં મુકાય. ત્યાંની ગમે એવી ચોખ્ખી નદી હોય ને તો એની ચમચી એના મોઢામાં ન મુકાય. એટલે આ દેશને જે ગરિમા આપી છે, આ દેશમાં જે સાધુ સંતો છે, સ્વર્ગમાંથી ઉતરી અને ગંગાજી અમેરિકામાં ન ઉતર્યા, ત્રણ ત્રણ પેઢીઓ જ્યારે સૂર્યવંશી રાજાઓની ખપી ગઈ ને ત્યારે ગંગાજી આ દેશની અંદર આપણને બધાને પાવન કરવા માટે આવ્યા છે. એટલે ભારતીય સંસ્કૃતિ તો અતિ અદ્ભુત છે, પણ એનો આપણને પૂરો મહિમા નથી. આપણે રાતોરાત કરોડપતિ થઈ જવું છે, રાતોરાત રૂપિયાવાળા થઈ જવું છે, મન ફાવે એવા મોજ શોખ કરીને રૂપિયા ઉડાડવા છે. અને એટલા માટે પછી ન કરવાનું બધું કરવું પડે છે. બાકી તમારે સીધા માર્ગે ચાલવું હોય ને તો યાદ રાખો, જેતપુરની અંદર જેથી ગાદીએ બેઠા ને તેથી એણે રામાનંદ સ્વામીની પાસે માગી લીધું છે કે મારો આશ્રિત અન્ન વસ્ત્રને આબરૂએ કરીને ક્યારેય દુઃખી ન થાય. એને અન્ન મળી રહે, એને વસ્ત્ર મળી રહે, સમાજમાં એની ખૂબ સારી કિંમત હોય, એના પડ્યા બોલ ઝીલાતા હોય, પણ આપણને એટલું પોસાતું નથી, એનાથી આપણે જાજુ જોઈએ છે. અને એટલા માટે પછી ખોટા કામ કરવા પડે છે. સંસ્કૃતિના સંસ્કારો એની આપણે આજે કતલે આમ બોલાવી દીધી છે. તો આવા જ્યારે પવિત્ર સ્થાનની અંદર આવ્યા છીએ ત્યારે આપણે બધાએ સંકલ્પ કરીએ કે આપણે જે ઈષ્ટદેવને માનતા હોય, મારો એવો ક્યારેય દુરાગ્રહ નથી હોતો કે તમે આને જ માનો, જેને તમે માનો છો તો એ ઈષ્ટદેવની મર્યાદાઓ, હિન્દુ સંસ્કૃતિની જે આપણી ઉજ્જવળ અને પવિત્ર પરંપરા છે ને એના ઉપરવટ ક્યારેય પણ ન જાઓ. તમારા આચાર વિચાર વિહાર આ બધું પવિત્ર રાખો. અન્ન જેવું અન્ન ખાશો એવું મન બંધાશે. તો આ બધું પવિત્ર રાખવાની બહુ જરૂર છે. પછી તમે માળા ફેરવશો ને તો માળામાં મન લાગશે. તમને જ ઘરે નથી ગમતી રસોઈ કરવી, રવિવાર આવ્યો નથી ને વાટ જોઈને જ બેઠા હોય જ્યાં ને ત્યાં. તમે એટલા રૂપિયાનું ઘરે બનાવીને જમો ને તો અઠવાડિયું ચાલે. અત્યારે મોબાઈલના માધ્યમથી બધું બને છે કે તમને કહું છું બધાને સાંભળો છો ને, કેવી ભગવાનની દયા છે. નહીતર અહીંયા તો સ્કાર્ફ બાંધીને, સ્વેટર પહેરીને, શાલ ઓઢીને બેસવું પડે છે. કઈ ઉપાધિ? પંખા ફરે તો એમ થાય છે કે થોડાક ધીમા થાય છે ને, એવું ધીમા ફરે છે સારું છે, નહીતર વગર ઓછી કે એ તમે ઊંઘશો તો આપણે પંખા બંધ જ કરાવી દેવાના છે. એટલે ભગવાને માણસ જ્યારે આપણને બનાવ્યા છે, આવા સારા સ્થાનની અંદર જ્યારે આપણને જન્મ મળ્યો, સારા કુટુંબની અંદર જન્મ મળ્યો છે, તો આપણે આ મનુષ્ય જન્મથી પહેલા કરવાનું કામ છે કરીએ, ન કરવાનું કામ ક્યારેય ન કરીએ. આપણા આત્મકલ્યાણની, આપણી ભાવિ પેઢીની થોડીક ચિંતા જરૂરથી કરીએ. માટે તમે કંઈક કરશો તો પાછળવાળા કરશે. જો ના નનકા નનકા ટાબરિયા બધા ભાગ્યશાળી છે કે એને તમે આ હરિદ્વારની ભૂમિમાં આટલી નાની ઉંમરે પકડતા આવ્યા છો. પછી એને ભવિષ્યમાં પછી એ તો આવશે, પણ કદાચ કોક પૂછે તો એને થોડું થોડું જ યાદ હશે કે હા, અમે એક વખત ગયા હતા એમ. અને અમુક અમુકને આજ જાશું, કાલ જાશું, બે વર્ષ પછી જાશું, એમ કરતા કરતા જિંદગી પૂરી થઈ ગઈ. પછી અસ્થિ ભાગશાળી હોય તો વળી ગંગાજીમાં આવે. માટે આપણને મોકો મળ્યો છે તો આપણે જરૂરથી રોજ ગંગાજીની અંદર સ્નાન કરીશું. અને આજનું વગર જોયું મુહૂર્ત છે. આ કથામાં પોથી સ્થાપન કરવું હોય ને તો એમાં ચોઘડિયું જોવું પડે, એમાં મુહૂર્ત જોવું પડે, પણ આપણે નથી જોયું એનું કારણ કે આજે અક્ષય તૃતીયા, પરશુરામ જયંતિ, અને આ જે મુહૂર્ત છે, માની લો કે લાભ પાંચમ હોય, અક્ષય તૃતીયા હોય, પછી ધૂળેટી હોય, પછી અષાઢી બીજ હોય, તો આ બધા વણ જોયા મુહૂર્ત. એમાં તમે એ દિવસે કાળ ચોઘડિયામાં મુહૂર્ત કરો ને તો તમારું કામ ફતેહ થાય. એટલે આજે અક્ષય તૃતીયા છે એટલે વણ જોયો મુહૂર્ત.